તાન.
નમસ્કાર ગાઈસ, આજના વિડીયોમાં સ્વાગત છે.
જોયા જોજે આ. એ મોઢું ઢાંકી દીધું.
અને આજનો વિષય છે થેપલા, મેથીના થેપલા.
બધા શામૃગ છે.
આ સામૃગ ગેમે જોયા હતા.
જો આપણે લસણ ફોલી દીધું છે, બરોબર?
એટલા જબરદસ્ત શામૃગ શામૃગ છે. આપણે ઝીબ્રાને બધું પણ છે, એ પણ તમને દેખાડ્યું સરસ મજાનું.
લસણ ફોલી દીધું છે ને હવે આપણા લોટમાં મેથી સમારીને તેનો લોટ બોધીશું.
જોઈ શકો છો. તડકાના એટલે છે ને બધા સાંયે વી ગયા છે. સામેની સાઈડ તમે જોઈ શકો છો ઝીબ્રા છે, સરસ મજાના ઝીબ્રા.
મેથી સમારી તેનો લોટ બાંધે.
જો એવું છે કે ક્યારેક નજીક હોય, ક્યારેક અમુક વસ્તુ દૂર દૂર હોય, સૂતા હોય, એ રીતનું બધું છે અલગ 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 એવું છે.
આ રીતનો આપણે મિક્સ કરીશું લોટ.
બાકી સામે જો સાંય છે ને ત્યાં ઝીબ્રા છે, કે સામે પણ જો ઘોડા છે.
તમે
મારું તો નહીં કરવું છે.
અલગ છે, અલગ છે. મજા આવે બધા જંગલ સફારી આવો, વિઝિટ કરો, મજા આવે છે એકવાર. પહેલી વાર આપણે આવ્યા છીએ, આમ તો બીજી બધી સફારી જોયેલી છે, તો આમાં બધી વસ્તુ ઘણું બધું જોવા મળે છે ખુલ્લે ખુલ્લું.
આજે એવું બનાવવાના ભાઈ?
બાકી સિંહ, વાઘ અને દીપડા ને એ બધી વસ્તુ છે ને ભાઈ
ખીચડી વાળા મેથીના થેપલા પોચા.
મેથીના થેપલા.
બહુ દૂર દૂરથી જોવા મળે. દીપડા તો જોવા
આમાં થોડું પાણી એડ કરીશું,
આવો તો કહું.
સરસ મજાનો ઠંડો ઠંડો પવન
હતા ને એ લાલ મહિના
થોડી હળદર નાખીશું.
પડી રહ્યો છે.
લાલ મરચું કે એ મસાલો જ તાર લાવવાનું હતું, તો એમાં હળદર ને મરચું બધું.
અને મોસ્ટ ઓફલી જંગલ સફારીની અંદર તમને આવતા હોય ને તો વિડીયોમાં બહુ બતાવી જ ન શકે, કેમ કે કોઈ દેખાય તમને દેખાતું હશે.
હા, પણ હાલ હવે આ બંધાઈ ગયું હવે.
બાકી અત્યારે ખુલી છે, શાંતિ થઈ ગઈ, કેમ કે 1.5-2 કલાક જેવું થઈ ગયું જંગલ સફારીની અંદર.
તો થોડા મસાલા એડ કરીશું. જો જીરું છે અને આ મરચું.
ભૂખ લાગી ગઈ છે. ખાસ જંગલ સફારીની અંદર આવો ને એટલે તમે જોવો ને એ 230 રૂપિયાના
મસ્ત.
વાળો નહીં અરે
ભાવ છે. તો જો 230 ખાવી છે. આપણે ફાઇનલી પેટ ઝોને છે, તો ક્યાં જવું છે તમને કેવી લાગી કમેન્ટની અંદર કહેજો.
મણિકર મમ્મી હળવી જેટલું.
ચેનલમાં આવો તમને. ચાલો મળીએ બીજા વ્લોગમાં.
ત્યાં ખુરશીમાં કોણ બે?
ત્યાં જય માતાજી.
ચાર આ બાજુ હોય અને ચાર આ બાજુ હોય અને બે બે પાછળ હોય, બસ એટલું જ.
બાય બાય, સબસ્ક્રાઈબ.
જો આપણે
ટિકિટ કાઉન્ટર છે ને,
આ
કમ્પ્લીટ લોટ બંધાઈ ગયો છે અને હવે તેના થેપલા વણીશ.
ચાય પણ મળી જશે. સવારનો નાસ્તો અમે કર્યો છે. કાંઈ પણ બેગ લેવાય ને તો આ લોકર રૂમ છે, અહીંયા મૂકી.
મારે હજી આ
હવે મેલ દે લોટ. હજુ એ ઓછો લે તાણા એવો બને. સ્પીડ નહીં આવી.
ગમે તે કોમ સ્પીડમાં કર, નહીં કહેતી કશું કોમનું. મને ધીમું ધીમું આ લોટે બધું ટીચીએ દીધું કે ફટ કે તો ફટ. એમાં તમને બેહવાનું, બેઠા બેઠા કોમ તમને જ આલે, બીજું કોમ હું તેમાં કરું ફરજનું કોમ.
મેથી અને ખીચડીના થેપલા ખાવા હોય તો આવી જાઓ ગાઈસ. મસાલો વાતાવરણ.
હમ. આવો તો બનાવી.
જો ગાઈસ, મેથીના થેપલા.
કિંજલના કોમલ થેપલા બનાવે એવું કોણ બોલો? મારું તો કશું નહીં રે.
જો, કિંજલ અને કોમલ બે મેથીના થેપલા બનાવે છે. કોમલ વણે છે અને કિંજલ થેપલા તળે છે.
તળે છે. તમારે પણ ખાવા હોય તો આવજો અહીંયા.